નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું વસુંધરા સાડીમાં. આજે આપણે ઘરસોળામાં ફૂલ સ્ટોક આવી ગયો છે. જેમને બી ઓર્ડર બાકી હોય તે ફટાફટ અમારો ઓર્ડર બુક કરાવી શકશો મિત્રો. જોઈ શકો તો બધી ડિઝાઇનો બહુ મસ્ત ડિઝાઇન છે. ઘરસોળાની ડિઝાઇન રહેવાની છે અને ફૂલ સ્ટોક આવી ગયેલો છે. વહેલા તે પહેલાં બુક કરાવી લેજો, પછી મિત્રો કહેતા નહીં કે વિડીયોમાં બતાવે છે, શોપ પર મળતું નથી. ફટાફટ તમે જોઈ શકો તો મિત્રો, બધા કલર આવી ગયેલા છે. આમાં ફૂલ સ્ટોક આવી ગયો છે. તમને તમને જે કલર ગમે તેનો સ્ક્રીનશોટ લઈને અમને વોટ્સએપ નંબર બુક કરવાનો રહેશે મિત્રો. આપણે એક પીસ પણ તમને ઓપન કરી બતાવવાના છીએ. તો આ એમનો પીસ રહેવાનો છે. આખી ડિઝાઇન આપણે જોઈ શકવાના છીએ. આખી બહુ મસ્ત ડિઝાઇન રહેવાની છે. આખી ઘરસોળાની ડિઝાઇન રહેવાની છે. જોઈ શકો છો અંદર ડિઝાઇન, અને એકદમ મીડિયમ રેન્જ છે, માત્ર આઠસો ને પચાસની રેન્જ રહેવાની છે. અને આખું પ્રિન્ટનું કામ રહેવાનું છે. જોઈ શકો તો આખી ડિઝાઇન ઘરસોળાની ડિઝાઇન રહેવાની છે. અને આ એમનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝમાં પણ આખી કળશની ડિઝાઇન રહેવાની છે. અને મિત્રો, મારો વિડીયો તમને પસંદ હોય લાઇક, શેર અને તમારા મિત્રો સુધી શેર કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે વસુંધરા સાડી તમારા માટે રોજે રોજનું નવું નવું કલેક્શન લાવતા રહેશે. અને ફરી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.